વિશ્વબંધુ પરિવાર દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ નિમિત્તે અમદાવાદથી કરમસદ સુધીની રાષ્ટ્રહિત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સરદાર પટેલના જીવન અને કાર્યને ગેરગેર પહોંચાડવાનો હતો ઐતિહાસિક યાત્રાના દિવસે બાર માર્ચ બે હજાર પચીસના રોજ શરૂ થયેલી આ પદયાત્રામાં ઇઠોતેર લોકોએ ભાગ લીધો હતો યાત્રા હાથી જણ રાસ્કા કનીજ મહેમદાબાદ અને નડિયાદ થઈને સોળ માર્ચ કરમસદ પહોંચી હતી કરમસદમાં ત્રણ દિવસ સુધી નગરયાત્રા જનસંપર્ક સભા અને

સહિત અમદાવાદ માંથી શરૂ કરેલી સરદાર પટેલની રાજકીય કારકિર્દી ભવ્ય ઉજવણી થાય તેવો સંકલ્પ સૌએ મનમાં કરેલો છે પરંતુ જે પ્રતિસાદ કે જે પ્રતિભાવ મળવો જોઈએ એવો આજની તારીખે દેખાતો નથી પણ એને જાગૃતિ કરવા માટે જે આ યાત્રા અમારા મોરબીશ્રીએ શરૂ કરી છે એને અમે અભિવાદન કરીએ છીએ એના એક ભાગરૂપે એમણે જે પદયાત્રા કરી ઇઠ્યોતેર પદયાત્રીઓ કરમ સુધી કરમસદ સુધી પધાર્યા અને આજે અહીંયા આગળ આપ સૌની પત્રકાર પરિષદમાં એમણે જે એક પ્રતિભાવ માટેનું આપના સૌના પ્રતિભાવ માટેનું આ એક પત્ર આપ્યો છે એને આપ સૌ આગળ વધારશો અને આ સરદાર સરદાર પટેલ વંદના સાકારતા કરવા યુવાનોને વડીલોને બંધુઓને સર્વને પ્રેરણા મળે અને એક સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ બની રહે દોઢસો મી જન્મ જયંતિ ની ઉજવણી એ હું આપ સૌને અપીલ કરું છું અમારી સંસ્થા પણ દર શુક્રવારે સરદાર પટેલ માટેની એક લેખવાળાને સભા રાખીએ છીએ એના એકસો ને ચોવીસ અમારા પ્રવચનો થઈ ગયા છે એમાં પણ ઘણા બધા યુવાનો અમારા પ્રોફેસરો અને જે લોકોએ સરદાર પટેલ વિઠ્ઠલભાઈ પટેલ ઉપર પીએચડી કર્યું છે તે બધા પ્રોફેસરો અહીં મંતવ્યો આપે છે સરદાર પટેલની ફિલ્મ બતાવીએ છીએ સરદાર પટેલના પ્રસંગો બતાવીએ છીએ આ રીતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ જેમ વિવેકાનંદની એકસો પચાસમી જન્મજયંતિ માન્ય નરેન્દ્રભાઈએ સમગ્ર ગુજરાત રાજ્યમાં પદયાત્રા કરીને ઉજવી હતી એમાં અમે પણ ભાગ લીધો હતો અમારા કોલેજના એકસો પચાસ યુવાનો પાર્થ સહિત વિવેકાનંદ બન્યા હતા અને એ પ્રેરણાથી અમે પણ આ સરદાર પટેલની એકસો પચાસમી જન્મી ઉજવી રહ્યા છીએ તો નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ઇન ધ વર્લ્ડ

આપણે સરદાર વલ્લભભાઈ પટેલ ની એકસો પચાસ કરીને વાત કરે છે કે સરદાર સાહેબ ની આ જન્મ જયંતી ભવ્ય રૂપે ઉજવાવી જોઈએ પણ જયારે રોડ ઉપર આવીએ છીએ મળવા જઈએ છીએ ત્યારે એક વસ્તુ દેખાય છે કે તે લોકો રાહ જોઈ રહ્યા છે કે કોઈક લીડરશીપ લે કોઈ કામ કરે અથવા તો સરકાર ક્યારે ચાલુ કરશે આવા બે મુદ્દાને લઈને અમે આ અવેરનેસ નું કામ હાથમાં ધર્યું ત્યારે અમને દેખાયું કે જ્યારે ઘણી બધી સંસ્થા જેવી કે આ પી એમ પીએમ પટેલ ઇન્સ્ટિટ્યુટ એ છેલ્લી જાન્યુઆરી મહિનાથી આ કામ કરી રહી છે સરદાર ધામ એ પણ કામ કરી રહ્યા છે સરદાર કથાના આયોજન દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટી કામ કરી રહી છે અને આ બધા કામનું હાઇલાઇટ કરી અને સમગ્ર ભારતમાં સરદાર શ્રી ના વિશે વાત થતી થાય એ માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અમે એમાં સૌથી પહેલા અમે બારસો વ્યક્તિ અમદાવાદ થી કરમસદ આવ્યા બસ દ્વારા આ વખતે નક્કી કર્યું કે અમદાવાદ થી નડિયાદ નડિયાદ થી કરમસદ જવું છે અને એમાં ગાંધીજે દાંડીનો દાંડી યાત્રા દિવસ એટલે કે બાર માર્ચ પસંદ કર્યો 71 વ્યક્તિ પસંદ કર્યા કે જેથી એક પ્રતીક રૂપે દાંડી યાત્રા યોજાય અને એમાં જે સરદાર પટેલ એ વખતે એકસો અગિયાર દિવસ જેલમાં ગયેલા એની પણ વાતો કરતા કરતા અમે આવ્યા આવતા રસ્તામાં જે પણ ગામે જઈએ ત્યાં સરદાર પટેલની ડોક્યુમેન્ટરી બતાવી સરદાર પટેલની વાતો કરી પુસ્તક ના વાંચન દ્વારા અને એવું જ પુસ્તક વાંચન દરેક સ્કૂલોમાં થાય એવો સંકલ્પ લીધો છે એ સાથે સાથે સરદાર પટેલના સંભારણા અને મણીબેન નું એક પાત્રી અભિનય એ પણ અમે ગામે ગામ ભજવવા માટે આયોજન કર્યું છે એકસો પચાસ આવા પ્રોગ્રામ થવાના છે એમાંના સો પ્રોગ્રામ ભારતમાં

રંગે ચંગે મનાવીએ જેવું આપણા પચાસ સો પંચોતેર કે એકસો પચાસ વર્ષ ના થાય અને ત્યારે કેવું મનાવીએ છીએ આપણા ગુરુદેવ નું મનાવીએ છીએ કે મંદિરો નું મનાવીએ છીએ એવું સરદાર પટેલ નું કેમ ના મનાવાય જય હિન્દ વંદે માતરમ ભારત માતા કે જય જય સરદાર